તમને વિડીયોમાં તો જણાવવાના જ છે ડોડા કેમ છે, ખાવાની મજા આવે.
અમારો દેશી જુગાર.
આ દેશી જુગાર અમારો. આ કારીગર છે શેકનારો. આજ આપણે ડોડા શેકીને ખાવાના છે. આજ તમને કોમેન્ટમાં જણાવવાના છે, ડોડા જેને ખાવા હોય એને કોમેન્ટ કરજો. આપણે આજ ડોડા બનાવવાના છે ને આજ ડોડા ખાવાના છે. તાપ કરે છે, આજ ડોડા ખોલી નાખ્યા છે. જો મિત્રો, છે પતરિયું. આ મકાઈ ઊભી અમારે, તમે જોઈ શકો છો. શેનેડો બે પાડીઓ છે.
આવો ડોડા ખાવા
હવે મારો ભાઈ
શેકવાના છે ચૂલામાં તાપમાં. આપણે ગેસનું નથી ખાતા, આપણે આનું ખાવી છે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને આ બે છે ભેંસ્યું, એ લાવી છે 15,000ની. સબસ્ક્રાઈબ કરો.
બે લાવ્યું છે ભેંસ્યું.
જો ડોડા ખાવા હોય તો આવો.
ડોડા ખાવા એને વી આવજો.
જો હજી થોડો ધીમે ધીમે તાપ જગે છે.
ડોડા ડોડા ખાવા એને વાર મજા આવે એવું છે ડોડા. આ મિત્ર એક બનાવે છે, મારો ભાઈ છે, તાપ કરે છે. ડોડા શેકાય એટલે તમને હું વિડીયોમાં હું દેખાડું. અમારું ઘર છે, ગાડી છે, અંદોઈ છે, ફતીવાડી છે. ડોડા મૂકી દીધા છે, હા, પાક ઉપર પડી ગયા. શેકાવાના છે ડોડા, શેકાવા મળ્યા. આ છે એ બનાવવા મળ્યો છે.
ડોડા શેકવે છે, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
હા, અમારે પાડી છે. હા, હમણાં લાવી 15,000ની.
આ શેનું છે?
આ છે 20,000ની.
આ ડોડા જો આને ફેરવવાના છે, આને ડોડા ફેરવવાના છે.
આ કપા સારવાનો છે આપણે ભેંસ.
આ હાટી કરી હાથીથી.
ડોડા સડવા મળ્યા છે, તતડાટી બોલવા મળી છે. હા, ડોડાની મોજ હોય તો એકદમ વિડીયો શેર કરજો, ફોલો.
આ ઘરની આ ઘરની વાડીના ડોડા છે.
ઘરની વાડીના ડોડા છે. હા ભાઈ બનાવે છે, ચેતનભાઈ છે નામ. આમાં સમિત્યા ગોતે છે એ શેકી શેકી. તમે જુઓ,
પાક ચાલુ થઈ ગયો છે.
આને પણ શેડવતા એમ આવડે છે, આપણને ન ફાવે એટલે આને મારે ગોતવો પડ્યો. તમે જુઓ મિત્રો, ડોડા ખાવાની સમસ્યા છે, આ તો સિઝન છે.
એક નંબર, એક નંબર ડોડો સડે દો, કાસો ન રે.
આમ રિઝલ્ટ પકડે. એક ભાઈ શેડવી નાખ્યો હોત.
ઓલો ટોપી વાળો છે ને, એ કંઈક કરે છે. આ છે ને એ. ડોડા ખાવા એને વહી આવજો. વાહ, મસ્ત છે, કાંઈ ન ઘટે. ભલે તાપ કર્યો જુઓ, ડોડા પાકા રહી ગયા ને કાસા રહી ગયા ને એવું છે. બહુ ખાવાની મજા આવે. તમને વિડીયોમાં તો જણાવવાના જ છે ડોડા કેમ છે, ખાવાની મજા આવે.
અમારો દેશી જુગાર.
આ દેશી જુગાર અમારો. આ કારીગર છે શેકનારો. આ અમારો દેશી જુગાર છે. બે સડી ગયા છે. આ ત્રણમો ત્રણમો ખાવ છું. ચાર સડે છે.
ઘડીકમાં સડી ગયા છે.
દેશી જુગારીએ પણ શેકવા આપે. એ અમારા માલકી બોલે છે.
તમારે ઊને ઊને ડોડો ખાવા દાવા.
જો, ઊને ઊનો ખાય છે. મારા યુટ્યુબ ચેનલ વાળાને બધાને જય માતાજી. બધાને ડોડા ખાવા એને વહી આવજો.
એ વળી બે દી જ છે. એ વળી બે દી છે ડોડા.
નામ તો તમે
વટાઈ જવાની છે નીણ.
મકાઈ ઊભી. મોબાઈલ નંબર મૂકી દઈશ.
અરે તાપ થા હું પાકે એવો ડોડા ઓળો પડે એવા ડોડા જો તાપ મસ્તીનો થાય છે. 500 ડોડા છે.
મારી માં આગળ આવી જશે ડોડા લઈને ખાવા, એને વહી આવજો. જોઈ શકો છો તમે, ડોડા ખાવા એને વહી આવજો.
કોમેન્ટમાં
આ છે અમારી પાડી ભેંસ છે. કૂતરો ખાટલા એટલે પીડ્યો છે.
અમારા આ ડોડા કઈ ભૂકા કાઢે કે.
આ ઓલો શેકવા વાળો પોતે
મુદ્દા પેલી પાણી લેતો.
આવી ગયું.